નજીકનું પરબધામ રોડાપીર બાપા કરમણપીર બાપાની ભાળ લેવા જાય છે અને હાદલપીર ટકોર કરે છે કે જો જાવ તો બેઠા કરીને આવજો, નકર પાછા પરબે નો વળતા. અહીંયા આવ્યા તો રોડાપીરે તો રોડાપીર બાપાના દીકરા હતા કરમણપીર બાપા વાળા, બીમાર પડ્યા હતા, માંદગીમાં આવ્યા હતા અને એની ભાળ લેવા જાય છે. હાદલપીર ટકોર કરે છે, જો જાવ તો બેઠા કરીને આવજો. અહીંયા કરિયા દુધારા આવે છે ને, તો કરમણપીર બાપા તો હમાઈ ગયા હતા, પણ રોડાપીરે વિચાર કર્યો કે હવે પરબે નો જવાય તો શું કરું? બાજુમાં જોયું તો દસ બાર વર્ષનો દીકરો બકરા ચરાવતો હતો. એને બોલાયો, બેટા અહીંયા આવ, શું નામ છે તારું? કે બાપુ મને બધા સેલાણી કહે છે. મુસ્લિમનો દીકરો છે? હા બાપુ. તો મારું એક કામ કરી દે દીકરા, હું તને મારું મસ્તક આપું ને તારે પરબે પહોંચાડવાનું છે, હાદલપીરના ચરણમાં પહોંચાડવાનું છે. અને બાર વર્ષનો દીકરો પૂર્વનું કોઈ ભજન ખરું વાલા તે ઓળખી ગયો કે આ તો કોઈ ઓલિયા પુરુષ લાગે છે, મહાપુરુષ લાગે છે. કે બાપુ તમારું હું કામ કરું પણ તમે મને શું આપશો? કે બેટા હું તને જગતના પટમાં પીરાઈ આપું છું, જગત તને પીર તરીકે ઓળખશે. અને મસ્તક કાપ્યું વાલા રૂડા પીરે થાળમાં મૂકી માથે અંચળો ઢાંક્યો લીલો, પરબના પીર હામું મૂક્યું. આમ ઢોલિયા માથે બેઠા છે હાદલ પીર, શરણમાં જઈને મસ્તક મૂક્યું, અંચળો ઉઘાડીને જોયું રૂડા પીરનું મસ્તક. કીધું તમને કીધું તું તમે બેઠા કરીને આવજો, નકર ના આવતા. અહીંથી જકારો આપેલો હતો. મસ્તક લઈ વાલાને ઘા કર્યું, જગ્યા બહાર વહી ગયું, પાછું ઉડીને આવ્યું, ચરણમાં પડ્યું, પાછું પાછો લઈને ઘા કર્યો, પાછું છેલ્લી વાર ત્રીજી વાર જે ઉડીને આવ્યું ને વાલા, એ દિવાલ તોડીને અંદર આવી. પરબના પીરે માથે પંજો મૂક્યો, હાથ મૂક્યો માથે, પરબના હોરાપુરા છે. પણ દીકરાને પૂછ્યું હાદલ પીરે, બેટા તું શું કરશો? કે બાપુ હું તો બકરા ચરાવું છું, ઘેટા બકરા ચરાવું છું, કર્યા દુધારા. તો બેટા અહીંયા ગાવત્રી ઘણી છે, માં ગાવત્રી ઘણી છે, આપણે અહીંયા સેવા કરી રોકાઈ જા. અને સેલાણી સાઈને રોક્યા હો. અહીંયા અઢાર થી ઓગણી વીસ વર્ષની ઉંમર થઈ અને ધોરાજીના મુસ્લિમો માં હોરમને હેરાન કરતા હતા. દેવદાસ બાપુના ભગત હતા, મુસ્લિમો હેરાન કરતા હતા, માને ક્યાંય રહેવા નહોતા દેતા. છેલ્લે માં કબ્રસ્તાનમાં રે, ત્યાં રાતવાસો કરે. અહીંયા હાદલ પીરને ખબર પડી કે આ મુસ્લિમો હેરાન કરે છે. સેલાણી સાઈને કીધું જાઓ માં હોરમને અહીંયા લઈ આવો, પરબે લઈ આવો, ધોરાજીમાં નથી રહેવું હવે. અને આલ્યા સેલાણી સાયો ખબર અંતર પૂછતા પૂછતા કીધું કે માં તો કબ્રસ્તાનમાં રહી છે. કબ્રસ્તાનમાં ગયા સેલાણી સાંઈ, માની ભાળ લીધી. માને કીધું કે માં હાલો, હાદલપીર પરબે બોલાવે છે. કે સેલાણી હવે તો થોડોક સમય છે, અહીંયા દેવીદાસ ભેગા છે, ન્યાય પણ દેવીદાસ છે, એટલે ટૂંકા સમય હાટું બે ની વાત ચર્ચા હાલે છે ને વાલા. એટલામાં તો એક જનાજો આવ્યો, પાંચસો મુસ્લિમો ભેગા આવ્યા, એક જનાજો લઈને આવ્યા કબ્રસ્તાનમાં. કાયમ એકને જોતા હતા, આજે બે ને જોયા. કે સેલાણી એ પણ આમાં? માને મરિયમ માને કીધું કે માં ઓરમ આગણી હું આવ્યો, તમે બેહો ઘડીક વાર, હું આ મુસ્લિમો વાળા બે વાત કરી લઉં ખાલી. જનાજો ઉતાર્યો, સેલાણી સાંઈ ગયા ન્યા, કીધું કે ભાઈ હું કામ માં ઓરમને હેરાન કામ કરો છો? બધું એક છે, રામ રહીમ એક છે બે, હું કામ જુદા માનો છો? મુસ્લિમો કે અમે ન માનીએ એમ, અમારે પ્રમાણ જોઈએ. પ્રમાણ કેવું પ્રમાણ? આ જનાજામાં ડોસી મરી ગયા છે, માનું નામ છે મા મરિયમ. ઈ જો બોલે ને સતદેવીદાસ તો અમે માની. એમ તો માની જાઓ? હા. અને કર્યા રૂડાપીર બાપાને યાદ વાલા, પીરાઈ આપી હતી. હે રૂડાપીર, હે ગુરુ મહારાજ, દંડકી જનાજામાંથી અડાડી આમ કીધું મા મરિયમ બોલો સત દેવીદાસ. જનાજામાંથી અવાજ આવ્યો, અમાર દેવીદાસ, અમાર દેવીદાસ, અમાર દેવીદાસ. મુસ્લિમો ચક થઈ ગયા. ઓહો. પછી સેલાણી સાહેબ કીધું હવે ઉભા રહ્યો. માની ગયા હતા કે હા, હવે ઉભા રહ્યો. કોક પાંચસો વર્ષ પેલા ઉકલી ગયા હતા કાના, પાંચસો વર્ષ પેલા, કોક હજાર વર્ષ પેલા, બધાની કબરું હતી ત્યાં. એવી એક બે કબરો નહોતી, સાડા ચારસો કબરો હતી. જેની કબર માથે દંડીકી મૂકે ને બોલે બોલો બાપા સાત દેવીદાસ. કબરમાંથી અવાજ આવે, હજાર વર્ષ પેલા વહી ગયો હોય તો અવાજ આવે અમાર દેવીદાસ, અમાર દેવીદાસ, અમાર દેવીદાસ. સાડા ચારસો કબરો બોલાવી, ધોરાજીમાં ધૂન મચાવી, ખૂબ બતાવ્યો ડારો. અઢાર વરણ એક પ્યાલે મેં નજરે નુરીજન ભાળ્યો, પરબ વાળા પીર બાદશાહ મેં ધૂન ધણી ધાર્યો.